નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નબીપુર ઝનોર ચોકડી ઓવરબ્રિજ નીચે ટેમ્પો અને એસટી બસ વચ્ચે અકસ્માત. બસના મુસાફરોનો આબાદ બચાવ, કોઈ જાનહાનિ નહીં. પોલીસ ઘટના સ્થળે પહોંચી. મંગળવારે સાંજના છ વાગ્યાના અરસામાં એક આઈસર ટેમ્પો નંબર જીજે શૂન્ય એક એફટી તેર સુડતાલીસ ઘાસચારો ભરી કવિથા ચોકડી તરફથી આવી ઓવરબ્રિજ નીચેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ભરૂચથી કીર્તિ સ્તંભ જતી એસટી બસ નંબર જીજે અઢાર ઝેડ એકાણું સત્તાણું મુસાફરો સાથે ઓવરબ્રિજ નજીકના સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહી હતી, તેની સાથે અથડાઈ ગયો હતો અને જેને કારણે એસટી બસના આગળના ભાગે નુકસાન થવા પામ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને બસના તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. ટેમ્પોનો ચાલક અકસ્માતને પગલે ટેમ્પો ઘટના સ્થળે મૂકી પલાયન થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં નબીપુર પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફના ઘટના સ્થળે પહોંચી જઈને ટ્રાફિક હળવો કર્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।